લંકા પર હુમલો કરતા પહેલાં ભગવાન રામે રામેશ્વરના અંદર શિવલિંગ બનાવ્યું હતું અને એની પૂજા કરી હતી, જે આજે રામેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. 6 એપ્રિલ 2025ના રોજ રામનવમી છે. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણવું છે કે રામનવમીના દિવસે ઘણા ખરા લોકોએ મને કમેન્ટ કરી હતી કે રામનવમીના દિવસે આપણે રામવાડી મેલડી માતાની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને પૂજા કરવાથી આપણને શું ફળ મળશે. તો મારે એ તમામ ભક્તોને કહેવું છે કે રામનવમીના દિવસે ભગવાન રામની પણ પૂજા કરવી જોઈએ, સાથે સાથે આપણી રામવાડી મેલડીમાની પણ પૂજા કરવી જોઈએ. રામ મેલડી રામ જ્યારે માળી ગાદી ઉપર આવે છે, જ્યારે કોઈ પણ ભુવાજી સતની ગાદીએ ધૂણવા આવે છે ત્યારે રામનું નામ લે છે, રામનું રટણ કરે છે. એટલે આ રામવાડી મેલડીમાએ પણ જ્યારે રામ માળી રામ કીધું ત્યારે જ એમને પણ કીધું હતું કે સૌ પ્રથમ મારો રામ છે, રામ વગર પત્તું હલતું નહીં. એટલા માટે સૌને હું એક જ પ્રાર્થના કરું છું કે આ રામનવમીના દિવસે તમે પણ રામ ભગવાનની પૂજા કરજો, સાથે સાથે રામવાડી મેલડીમાની પણ પૂજા કરજો. સનાતન ધર્મના અંદર ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર ભગવાન રામ છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે રામવાડી મેલડી માતા જ્યારે સતની ગાદી આવે છે ત્યારે પણ રામ રામનું રટણ કરે છે. તો આપણે રામનવમીના દિવસે આપણે રામ ભગવાનની પૂજા અર્ચના કરવી જ જોઈએ. અને આ રામનવમીના દિવસે, જે દિવસે ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ છે, એ દિવસે ભગવાન રામ પાસે આપણે બે હાથ જોડીને દીવો કરીને અગરબત્તી કરીને એક જ પ્રાર્થના કરવી છે. અને રામનવમીના દિવસે રામ ભગવાનની પૂજા કરવાથી રામ ભગવાનના આશીર્વાદ મળશે અને રામ ભગવાનના આશીર્વાદ મળશે તો મિત્રો, હું તમને જણાવી દઉં કે મારો રોમ રાજી એના તો આખી જિંદગી રાજી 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 જ રહેવાનું હોય. રામ ભગવાનની પૂજા અર્ચનાના સાથે સાથે આપણા ઘરના અંદર કુળની દેવીને પણ રાજી કરી લેવી છે. અને રામવાડી મેલડી માતાએ તો બધા ભક્તોને એક જ વાત કરી છે કે તમે તમારી કુળની દેવીને રાજી કરી લો એટલે રામવાડી મેલડીમાં રાજી જ છે. તો મિત્રો, આપણે સૌ ભેળા મળીને રામનવમીના દિવસે રામ ભગવાનના સાથે સાથે આપણે રામવાડી મેલડી માતાને પણ રાજી કરવા છે. તો આપણે સવારે ઉઠીને નાહી ધોઈને સરસ સ્વચ્છ કપડાં પહેરીને ભગવાન રામનું નામનું રટણ કરવું છે, ભગવાનની માળા કરવી છે. અને એ દિવસે સિન્સિયરલી આપણે ઘરના અંદર 24 કલાકમાંથી એક અડધો કલાક તો ભગવાન માટે નીકાળવો જ છે. 23.5 કલાકની જિમ્મેદારી ભગવાન લે છે, એટલે 24 કલાકના અંદર અડધો કલાક તો હું તો કહું છું રામનવમીના દિવસે નહીં, રોજે રોજ તમારે 24 કલાકમાંથી અડધો કલાક ભગવાન માતાજી માટે કાઢવો જ જોઈએ. મિત્રો, જેટલું જીવન ભક્તિભાવવાળું હશે એટલા તમે દુઃખી ઓછા થશો. જે દિવસે ખરા મનથી તમે ભક્તિભાવના અંદર જોડાઈ ગયા, આધ્યાત્મિક બની ગયા, એ દિવસે તમારું જીવન પરિવર્તન પણ થઈ જશે અને તમને બધી જાતનું સુખ મળી જશે. કેમ કે સાચું સુખ સત્સંગ છે, સાચું સુખ માડીનું pravachan છે, સાચું સુખ આધ્યાત્મિકમાં વિકાસ થવો છે. આપણું સાચું સુખ એવું છે કે ગાડી આવી જાય, બંગલા બની જાય, સોનું લઈ લઉં, મકાન લઈ લઉં, જમીન લઈ લઉં, આ આપણું સુખ છે. પણ જે દિવસે આધ્યાત્મિક વિકાસ થયો, એ છે તમારું આધ્યાત્મિક વિકાસ થયો એ દિવસે તમારું જીવન પરિવર્તન થઈ જશે અને ખરેખર સાચું સુખ શું છે એ દિવસે તમને ખરા મનથી ખબર પડી જશે. ઉગતા પોરની મેલડી એ જ મારી રામવાડી મેલડી. તો આ રામનવમીના દિવસે આપણે ઉગતા પોરની મેલડી માતાની પણ પૂજા કરવી છે અને રામ ભગવાનના સાથે સાથે આપણા ઘરના અંદર આપણી કુળની દેવીની પણ પૂજા કરવી છે. અને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મિત્રો, લાઈક કરવાનું જરૂર ભૂલતા નહીં અને કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સના અંદર જણાવજો.